રૈયા રોડ ઉપર આવી ગયા છે, રૈયા ચોકડીએ ઊભા છે અત્યારે અને થોડું ઘણું આપણે જાણવાનું છે, આ લોકો હેરાન પરેશાન છે કે મોજમાં છે તે જાણીએ. ચાલો.
ઉતારાય જો. કેમ કે સાહેબ, આ ઉતારો, આ એટલા જો.
ઈ ઈ બોલજો એટલે અહીંયા આવતા રહેજો. એ ભાઈ, આ ભાઈ હમણાં બોલવાનું કે તઈ બોલશો આપણે. આમાં આવવાનું નથી ને કઈ? સારું.
એ સાહેબ આવ્યા.
આવે.
આરએમસી ના સાહેબ.
વિજિલન્સ, વિજિલન્સ વાળા, વિજિલન્સ વાળા. સર્વ રાજકોટ વાસીઓને નમસ્તે. આજે રૈયા ચોકડી ઉપર જે પરિસ્થિતિ છે, અહીં રાજકોટ સિવાય અન્ય જિલ્લામાંથી અને અન્ય રાજ્યમાંથી લોકો આવે છે કે રાજકોટ એક ખરેખર ભારતનું એક સમૃદ્ધ સિટી છે અને ત્યાં બેરોજગારોને રોજગાર મળે એવી અપેક્ષાએ રાજકોટથી બહાર એમ રાજસ્થાનથી, એમપીમાંથી, અલગ અલગ જગ્યાથી શ્રમિકો અહીંયા આવે છે. પણ છેલ્લા એક મહિનાથી આ વરસાદ અતિ ચાલુ હોય, જેને કારણે આ લોકો ખરેખર પરિસ્થિતિ એવી છે કે રાત્રે ભૂખ્યા પણ સૂઈ રહે એ પરિસ્થિતિ છે. હાલો, રાજકોટ સો ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડી. અહીંયા રાજકોટ ના અને રાજકોટની આજુબાજુના સૌરાષ્ટ્રમાંથી ઘણા બધા ખેત મજૂરો જે ખેત મજૂરી કરતાં કરતાં રાજકોટમાં બિલ્ડરોને ત્યાં કામ કરવા માટે આવી ગયા છે. એ સિવાય રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી પણ અહીંયા લોકોને એવી અપેક્ષા છે કે બોમ્બે પછી સૌરાષ્ટ્રની અંદર અમારે રાજકોટ સિટી છે, જે ખરેખર આર્થિક સદ્ધર સિટી હોય ત્યાં ત્યાં અમને રોજી રોટી મળશે, આવી અપેક્ષાથી રાજકોટની અંદર હજારોની સંખ્યામાં લોકો આવે છે. પણ અહીંયા રાજકોટ રૈયા ચોકડી ઉપર જ પાંચસોથી સાતસો મજૂરો ડેઈલી ટિફિન લઈ લઈને આવે અને પાછા જતા રહે છે. આ પરિસ્થિતિ છે. તો સરકારને મારી ખાસ વિનંતી છે, આવા બેરોજગારો માટે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. સરકારની અસંગઠિત શ્રમજીવીની એક આખી સોસાયટી, સરકારનો એક વિભાગ હાલે છે, પણ એ મને એવું લાગે છે એ ફક્ત ને ફક્ત કાગળ ઉપર હોય એવું જ લાગે છે. આ જોઈ શકો છો રાજકોટ રૈયા ચોકડી ઉપર કેટલા જે શ્રમજીવીઓ છે એ એમનેમ રોજગારી મળતી નથી અને એક એક મહિનાથી અહીંયા ઊભા છે, આવી અને જતા રહીએ. આ પરિસ્થિતિ છે. તો સરકારને આ બાબત ઉપર ખાસ ધ્યાન દે એવી મારી અપેક્ષા છે.
હોય એટલા લઈ લ્યો એટલે બધા આવી જાય. લાવો કર દઉં. વિપુલ વૈષ્ણવ વન. હે હા, Rajkot live one.
કઈ છે નહીં એલા ભાઈ.
હાલી આમ નામ રાખજો, હમણાં આવશે.
भूखा मर रहा है, बोलो नहीं सर, नहीं मिल रहा है इधर। ये बनाओ खाली।